નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પરમાર સાગર મારી નવોદય એક્ઝામ ક્લાસીસ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વીકલી ટેસ્ટમાં પ્રાથમિક ક્રિયાઓ વિશે અભ્યાસ કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ટાઈમ થોડો પણ પસાર કર્યા વિના તમે સરસ મજાની એક વિડીયોને લાઇક કરી દો, તમારા અન્ય મિત્રને શેર કરી દો અને આપણે શરૂ કરી દઈએ આજનો પહેલો પ્રશ્ન. કે પહેલો પ્રશ્ન છે કે ચિહ્નના નિયમ મુજબ જવાબ આપો. પહેલો પ્રશ્ન છે ચિહ્નના નિયમ મુજબ જવાબ આપો. સર, આ ચિહ્નના નિયમ મુજબ જવાબ આપો, આ પ્રશ્ન કેવો છે? આમાં કંઈ સમજાતું નથી મને. મેં જો આમાં તમે પ્રાથમિક ક્રિયા જ્યારે પણ કરો ત્યારે તમને ખ્યાલ હોય કે ઓછા અને વત્તાની ક્રિયા પણ કરવી પડે. જેમ કે તમારે જો એક સરસ મજાની ક્રિયા છે, હવે તમારે ધ્યાન આપવાનું છે કે આ પ્લસ જો કોઈ પણ બે નિશાનીઓ ભેગી થતી હોય, એક સાથે અથડાતી હોય ને, તો એમાં પ્લસ માઇનસ તમારે કરવાનું હોય. તો જો અહીંયા પ્લસ છે, અહીં તમે જોઈ શકો છો પ્લસ છે, અહીંયા પણ પ્લસ છે, તો પ્લસ પ્લસ શું બની જશે વિદ્યાર્થી મિત્રો? પ્લસ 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 બની જશે. એટલે તમારે એને પ્લસ બે સમજવાના છે. હવે તમે વિચાર કરો કે 3 રૂપિયા તમને કોક આપે અને હજી કોક પાછા ઉપરથી 2 રૂપિયા પ્લસ થાય, એટલે કે 2 રૂપિયા હજી આપે, તો તમારી પાસે કેટલા બને? 5 રૂપિયા. તો આને તમે જુઓ કે પ્લસ 5 થશે. એવી રીતના અહીં જુઓ કે પ્લસ છે, આ માઇનસ થશે, આ બંને નિશાનીઓ ભેગી બનીને શું બની જશે? માઇનસ બની જશે. શું બની જશે? માઇનસ. એટલે આ કેટલા છે? માઇનસ 2 છે. હવે તમારે 3 રૂપિયા કોકને દેવાના છે અને હજી 2 રૂપિયા પણ તમારે કોકને દેવાના છે, એટલે તમે તો શું સરવાળો કરશો? 3 આને દેવાના, 2 આને દેવાના, તો તમારે કેટલા દેવાના? ટોટલ 5 રૂપિયા દેવાના. તો માઇનસ, તો તમે જો અહીંયા માઇનસ 5 જવાબ આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જુઓ કે અહીંયા પ્લસની સાઇન, અહીંયા માઇનસની સાઇન, ઓછે વત્તે ઓછા અથવા વત્તે ઓછે ઓછા, તો આ માઇનસ બની જશે. કેવા બની જશે? માઇનસ. તો 3 રૂપિયા કોકની પાસેથી તમારે લેવાના છે અને 2 રૂપિયા તમારે કોકને આપવાના છે, તો તમારી પાસે કેટલા વધશે સાહેબ? 3 લઈ અને 2 આપી દઈએ તો 1 રૂપિયો વધે, તમારી પાસે વધે તો એને પ્લસ કહેવાય. એ રીતે અહીંયા જો તમારે 3 રૂપિયા કોકને દેવાના છે, પહેલા અહીં માઇનસ પ્લસ માઇનસ કરી નાખીએ, અહીં પ્લસ પ્લસ પ્લસ. હવે 3 રૂપિયા તમારે આગળથી કોઈકની પાસેથી કોઈકને તમારે દેવાના છે અને 2 રૂપિયા કોઈક પાસેથી લેવાના છે, એટલે તમે તરત શું વિચાર કરશો? 3 દેવાના, 2 લેવાના, તો હજી મારે 1 રૂપિયો દેવાનો, 1 રૂપિયો દેવાનો, તો હજી માઇનસ જવાબ આવે. એટલે આપણો સાચો જવાબ કયો જવાબ હશે? ઓપ્શન નંબર એ જવાબ હશે. સાહેબ, આ તો તમે અત્યારે વીકલી ટેસ્ટ છે એટલે સોલ્યુશન કરાવો છો, એ સ્વાભાવિક છે કે એટલું બધું ડિટેલમાં ન પણ હોઈ શકે. તો આવું અમારે નિશાનીવાળું ભણવું હોય તો કઈ જગ્યાએ મળશે? તો કીધું આપણે જે દર વખતે વિડીયોમાં કહીએ છીએ કે નવોદય એક્ઝામ ક્લાસીસ ચેનલ છે, તેના પ્લેલિસ્ટમાં જાઓ, દરેક પ્રકારના નવોદયને લગતા અથવા તો ગણિતને લગતા દરેક પ્રકારના પ્રશ્નો આપણે આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે. એમાં નિશાનીઓનો ડર ખતમ કરી અને બે વિડીયોમાં આપણે સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકારમાં પ્લસ માઇનસ કઈ રીતે થાય તે જ સમજાવ્યું છે. તો અવશ્ય વિડીયો પૂરો કરી અને ત્યાં પણ એક ફેર નજર કરજો. ચાલો આપણે આગળ જોઈએ બીજા નંબરનો પ્રશ્ન. સાહેબ, આમાં પણ થાય? મેં કા આ માઇનસ અને આ પ્લસ, આ બંને નિશાની ભેગી બની શું થશે? ઓછે વત્તે શું થશે? ઓછે વત્તે ઓછા થઈ જશે. હા, વેરી ગુડ. ચાલો, 3 રૂપિયા તમારે કોકની પાસેથી લેવાના છે અને 2 રૂપિયા કોકને આપી દેવાના છે. સાહેબ, મારી આગળ 1 રૂપિયો વધે. મેં સરસ. ચાલો, અહીંયા ઓછે ઓછે વત્તા થઈ જશે, ઓછે ઓછે વત્તા. તો 3 રૂપિયા તમારે કોકને દેવાના છે, 2 રૂપિયા તમે કોકને આપી દો તો તમારે આગળ 1 રૂપિયો વધે કે ઘટે? ઘટે સાહેબ. તો મેં હા સરસ, તો અહીંયા જવાબ આવશે. 3 રૂપિયા તમારે કોકને દેવાના છે, 2 રૂપિયા તમે કોકની પાસેથી લઈ આવો તો તમારી પાસે 1 રૂપિયો હજી ઘટે. ચાલો અહીંયા જોઈએ કે ઓછે ઓછે વત્તા. તો ચાલો, તમારે 3 રૂપિયા કોકની પાસેથી લેવાના છે, 2 રૂપિયા પણ કોકની પાસેથી લેવાના છે, એટલે કેટલા બની જશે તમારી પાસે? 5 રૂપિયા, એટલે કે પ્લસ 5. અહીંયા જોઈએ કે ઓછે વત્તે ઓછા, તો 3 રૂપિયા કોકને દેવાના છે, 2 રૂપિયા કોકને દેવાના છે, 3 ને 2 કેટલા થશે? 5 થશે. પણ કોકને દેવાના છે એટલે આપણી પાસે માઇનસ જવાબ આવશે. એટલે આપણો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. ચાલો આપણે આગળ જોઈએ ત્રીજા નંબરનો પ્રશ્ન કે ચિહ્નના નિયમ મુજબ જ તમારે જવાબ દેવાનો છે. તો આમાં શું છે સાહેબ? આ બધે વચ્ચે ગુણાકારની નિશાની આવી ગઈ. તો ગુણાકાર અને ભાગાકારમાં એક સારી વસ્તુ છે શું કે તમારે અહીંયા કંઈ પ્રોસેસ કરવી પડતી નથી, ખાલી સંખ્યાનો જ ગુણાકાર થશે. 3 એકા 3, 3 દુ 6, બંને પ્લસ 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 તો પ્લસ જવાબ. એવી રીતના જો 3 એકા 3, 3 દુ 6, માઇનસ માઇનસ પ્લસ તો પ્લસ જવાબ, પ્લસ 6 જવાબ. 3 એકા 3, 3 દુ 6, માઇનસ પ્લસ માઇનસ એટલે માઇનસ જવાબ. 3 એકા 3, 3 દુ 6, માઇનસ પ્લસ માઇનસ એટલે માઇનસ જવાબ. એટલે આનો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર એ. ચાલો આપણે આગળ અભ્યાસ કરીએ ચોથા નંબરનો પ્રશ્ન. સાહેબ, આ વચ્ચે ભાગાકારની નિશાની આવી ગઈ. તમને એક સરખા પ્રશ્ન બતાતા છે પરંતુ નિશાનીઓ ફરતી જાય છે. જો કે 6 ભાગ્યા 2 એટલે કેટલા થવાના? 3 થવાના, કેમ કે પ્લસ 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 જવાબ. અહીંયા 6 ભાગ્યા 2 એટલે 3 થવાના, માઇનસ માઇનસ પ્લસ જવાબ. 6 ભાગ્યા 2 એટલે 3 થવાના, વત્તે ઓછે ઓછા એટલે માઇનસ જવાબ. 6 ભાગ્યા 2 એટલે 3 થવાના, ઓછે વત્તે ઓછે વત્તે ઓછા જવાબ એટલે કે માઇનસ 3 થવાના. એટલે આપણો સાચો જવાબ હતો ઓપ્શન નંબર એ. ચાલો આપણે આગળનો પ્રશ્ન અભ્યાસ કરીએ.
ઓહો, સરસ મજાનું સાદું રૂપ આપવાનું છે. સાહેબ, અમે અત્યારે સાદું રૂપના દાખલા જોયા, પરંતુ આમાં તો તમે સાદું રૂપમાં ABCD મૂકી દીધી તો શું કરવું? મેં કાંઈ વાંધો નહીં, ચાલો આ ધ્યાન આપો એટલે તમને ખ્યાલ આવી જશે. જો આપણને ખબર હોય કે સાદું રૂપમાં આપણે સૌપ્રથમ શું કરવાનું હોય? કૌંસ કરવાના હોય. આ બંને કૌંસ કરવાના છે એટલે હું બંને કૌંસ લખી લઉં અહીંયા સમજણ માટે. રેડી? તો હવે સાહેબ, આ કૌંસની અંદર એ વત્તા બી કેમ લખાય? મેં જો એ લખી ન શકાય, એનો સરવાળો નથી થઈ શકતો, તો તેને આગળ કૌંસની નિશાની આપણે જોવી પડે. તો અહીં કૌંસની નિશાની આગળ કઈ છે? માઇનસ છે. અને એ કેવો છે? પ્લસ છે. આપણે આ કૌંસ દૂર કરી નાખવો છે, આ કૌંસ આપણે દૂર કરવો છે, તો આપણે શું લખીશું? તો કે ઓછે વત્તે ઓછે વત્તે વત્તા, એ કેવો? વત્તા, ઓછે વત્તે ઓછે, સોરી, આપણે અહીં લખવામાં છે મિસ્ટેક થઈ ગઈ છે, ચાલો આપણે ફરીથી લખી નાખીએ. ઓછે વત્તે ઓછા, ઓછા એ, ઓછે વત્તે ઓછા, ઓછા બી. હવે તો કૌંસ તો છૂટી ગયો. હવે આગળનું બધું હતું એમ નામ લખવું પડે, તો બી એમ નામ લખવું પડે, મોટો કૌંસ એમ નામ કરવો પડે, ઓછા બી પણ એમ નામ કરવો પડે. અહીંયા કૌંસ છૂટી ગયો એટલે આ માઇનસ એમ નામ રહેશે, છગડીયો કૌંસ એમ નામ રહેશે, બી પણ એમ નામ રહેશે. હવે આ કૌંસ છોડવો છે તો આગળની નિશાની જોવી પડે, ઓછે વત્તે ઓછા, ઓછા બી, ઓછે ઓછે વત્તા એ, ઓછે વત્તે ઓછા બી, કૌંસ છૂટી ગયો એટલે છગડીયો કૌંસ અને વત્તા 2a. ચાલો અહીં લગી સાહેબ ઓકે થઈ ગયું. હવે તો આ કૌંસની અંદર તમારે જોઈ લેવાનું, કાંઈ પ્લસ માઇનસ ઉડતું હોય તો ઉડાડી દેવાનું, કે જો બી પ્લસ છે તો બી માઇનસ પણ છે, એટલે મારે પાસેથી બી લેવાનો છે તો કોકને મારે બી દેવાનો છે, એટલે કાંઈ વધે નહીં. એવી રીતના જો હવે કાંઈ વધે છે તો કે ના ના, તો શું વધ્યું? એ પ્લસ અને ઓછા બી. હાલો છકડીયો કૌંસ તો પૂરો કરી દઈએ. સાહેબ પ્લસની સાઇન કરવી ભૂલી ગયા, પ્લસની સાઇન કરવાની જરૂર પણ નથી. ચાલો અહીં વત્તા 2a. હવે આગળનું બધું પાછું એમ નામ લખી નાખીએ, ઓછા બી ઓછા એ ઓછા બી અને ઓછા બી. આ રીતે મેં પાછું એમ નામ લખી નાખ્યું. હવે મારે છગડીયો કૌંસ છોડવો છે તો આ સાઇન ઉપર નજર રાખવાની કે minus plus minus A, minus plus minus minus plus B. હાલો કૌંસ છૂટી ગયો, અહીંયા 2a, આગળ બધું એમનામ આપણે લખી નાખીએ. ચાલો અહીં સુધી આપણે આગળ બધું લખાઈ ગયું. હવે કૌંસની અંદર આ કૌંસ આપણે ક્યાં પૂરો થશે? મોટો કૌંસ છે તો ક્યાં પૂરો થઈ જશે? તો કે છેલ્લે પૂરો થાય. આપણે અહીંયા છેલ્લે પૂરો કરવાનો રહી ગયો તો પણ હવે આપણે કરી નાખીએ, છેલ્લે આપણે કૌંસ પૂરો કરીએ. હવે કૌંસની અંદર પ્લસ માઇનસ હોય એ બધું ઉડાડવું પડે. જેમ કે જો અહીંયા પ્લસ બી છે તો આ માઇનસ બી છે. સાહેબ હવે કઈ ઉડે છે ને? હવે આ માઇનસ એક વખત છે, આ માઇનસ બે બે વખત છે, તો પ્લસ પણ બે વખત છે, પ્લસ 2a એટલે કે એ પ્લસ એ. હવે વધ્યું શું કૌંસમાં? તો કે બી વધ્યો આખો, અને આગળ શું વધ્યું? માઇનસ બી. ઓછે વત્તે ઓછા થશે એટલે બી માઇનસ બી બરાબર શું થશે? 0. એટલે આપણો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર ડી. ખૂબ સરસ મજાનો દાખલો છે વિદ્યાર્થી મિત્રો. જો આપને સમજાયો ન હોય તો આપ ફરીથી વિડીયો ચલાવી શકો છો અથવા તો ધીરે ધીરે પ્રેક્ટિસ પણ કરી શકો છો. ચાલો આપણે આગળ જોઈએ પછીનો પ્રશ્ન. આ પણ એક સરસ મજાનો ભા.ગુ.સ.બાનો દાખલો છે. શરૂઆત આપણે કૌંસથી કરવી પડે. ચાલો હું કૌંસની પ્રોસેસ લખતો જાઉં છું, તમારે જોતું જવાનું છે કે અહીંયા કૌંસમાં 1 વત્તા 1 ભાગ્યા 2 છે. સાહેબ, આ 1 ભાગ્યા 2 આ રીતે લખાય? મેં કહા 1 ભાગ્યા 2 આ રીતે લખાય. પછી આનું સાદું રૂપ આપીએ તો તમારે 2 એકા 2, 2 1 3, 3ના છેદમાં 2 થાય. આ કૌંસનો મતલબ શું થાય? 3ના છેદમાં 2. તો આપણે યાદ રાખી લઈએ અને આ લખી નાખીએ કે 3ના છેદમાં, આ આખા કૌંસનો મતલબ થાય 3ના છેદમાં 2. પછી આગળ ભાગાકારની નિશાની છે એ પણ રહેવા દઈએ. આ કૌંસ છૂટી ગયો એટલે મોટો કૌંસ અને છગડીયો કૌંસ પણ કરી નાખીએ. આગળ 1 છે વત્તા 1 છે, ભાગાકારની નિશાની છે. પછી આગળની બધું વસ્તુ એમનામ લખવાની હોય છે. તમને એમ થાય કેવડો મોટો દાખલો છે, પણ દાખલામાં ખાલી સ્ટેપ બાય સ્ટેપ કરવાનું, બાકીનું બધું એમ નીચે ઉતારતું જવાનું. જેમ કે હવે જો 1 ભાગ્યા ભાગાકારની નિશાની ગુણાકાર થાય તો બગડો ઉપર યોધારે તગડો નીચે આવે, એટલે કે સંખ્યા વ્યસ્ત થઈ જાય. તો આનો શું થાય? 2 એકા 2 અને છેદમાં 3 ના 3, અને એમાં તમારે કેટલા ઉમેરવાના છે? પ્લસ 1 ઉમેરવાનો છે. તો આનું સાદુરૂપ કેવું થાય? 3 એકા 3, 3 4 ને 5, 5ના છેદમાં 3. આનું સાદુરૂપ શું થશે? 5ના છેદમાં 3. પરંતુ હું આખું કૌંસ ના છગડીયા કૌંસની અંદર આખે આખું લખી નાખું છું, એટલે શું થાય કે મને વાંધો આવે નહીં. શું આવ્યું હતું આપણે? તો કે જો નો યાદ હોય તો આપણે ફરીથી કરીએ કે આ બે વ્યસ્ત થઈ ગયા, રેડી? પછી 2 એકા 2, 3 4 ને 5, 5ના છેદમાં 2 આવ્યું હતું. તો ચાલો છગડીયા કૌંસની અંદર 5ના છેદમાં 2 આવ્યું, તો છગડીયો કૌંસ છોડીએ, આગળ ભાગાકારની નિશાની છે એટલે એમ નામ છૂટી જશે. વત્તા 1 વત્તા 1 ભાગ્યા મોટો કૌંસ આપણે આવશે, છગડીયો કૌંસ તો આપણો છૂટી ગયો છે એટલા માટે. હવે તો કે હવે આ જ્યારે ભાગાકાર કરશું એટલે 1 ગુણ્યા 2ના છેદમાં 5 થઈ જશે, એટલે આ ઉપર જવાબ આવશે 2ના છેદમાં 5. હવે આપણે એમાં 1 ઉમેરીએ એટલે આ રીતે લખાય 1 વત્તા 2ના છેદમાં 5. તો 5 એકા 5, 6 7, 7ના છેદમાં 5, 7ના છેદમાં 5. આખા કૌંસનું શું બની જશે? 7ના છેદમાં 5. ચાલો આપણે લખી નાખીએ 7ના છેદમાં 5, 7ના છેદમાં 5. કાંઈ મિસ્ટેક પણ હોઈ શકે એવું પણ મને આપણે સરવાળો કરવામાં ઉતાવળમાં, છતાં આપણે જોઈ લઈએ કે ચાલો હવે શું થશે? એ કંઈ ના જશે. એક કામ કરીએ, ફરીથી આખો દાખલો જોતા જઈએ અને કરતા જઈએ એટલે ભૂલ ન થાય. આ વખતે છે ને હું લખીશ નહીં, ખાલી બોલાવી સમજાવીશ. જો તમારે શીખવાનું શું તો નહીં તમને હું શીખવાડી કે જ્યારે જ્યારે ભાગાકાર આવે ને ભાગાકાર એટલે સંખ્યા વ્યસ્ત બની જાય, એટલે શું થઈ જશે? 2ના છેદમાં 3 થઈ જશે અને એમાં 1 ઉમેરવું તો તમને ખ્યાલ છે 3 એકા 3, 4 ને 5, એટલે 5ના છેદમાં 3 થઈ ગયું. આખા કૌંસનું 5ના છેદમાં 3 થઈ ગયું. મેં મોઢે કર્યું.
હવે 5ના છેદમાં 3 આને જ્યારે ભાગાકાર કરીશ એટલે 3ના છેદમાં 5 થઈ જશે અને એમાં 1 ઉમેરીશ, અહીંયા 1 ઉમેરીશ એટલે 5 એકા 5, 6 7 ને 8, 8ના છેદમાં 5 થઈ જશે. એટલે આખા કૌંસનું 8માં અને આપણે 7 લખાઈ ગયા હતા, જો અહીંયા 8 થાય છે, 8ના છેદમાં 5 થઈ જશે. પાછો એનો ભાગાકાર કરીશ એટલે સંખ્યા કેવી જશે? વ્યસ્ત બની જશે. એટલે 5ના છેદમાં 8 આનો જવાબ આવશે. ટૂંકમાં 5ના છેદમાં 8 આનો જવાબ આવશે. ખૂબ સરળ પ્રશ્ન છે, થોડુંક પ્રેક્ટિસ માગી લે, બાકી મોઢે પણ થઈ જાય એવો પ્રશ્ન છે. ચાલો આપણે આગળ વધીએ. સાહેબ, આ દાખલો બહુ સરસ છે, નાનો એવો દાખલો છે, મેં તો તમારા માટે જ મૂક્યો છે. તો આમાં 6 ભાગ્યા 3 એટલે કેટલા થઈ જશે? 2 વત્તા 5 ગુણ્યા 5 ઓછા 4. હવે તમે 6 ભાગ્યા 6 કરીને 2 કરીને આમાં હાથમાં 2 ઉમેરવાનું નહીં, ભા.ગુ.સ.બા નિયમ પ્રમાણે આપવાનું. પહેલા ભાગાકાર કર્યો, હવે આપણે ગુણાકાર કરીશું. તો ગુણાકાર ક્યાં છે? અહીંયા છે. એટલે પચો પચો 25. આગળનું બધું એમનામ મૂકી દઈશું, પાછળ પણ એમનામ મૂકી દઈશું. ભાગુ સ, હવે સરવાળો કરીશું. તો આ બેનો સરવાળો કેટલો થશે? 27. અને 27માં 4 કાઢી નાખીએ તો કેટલા થઈ જશે? 23. એટલે આપણો સાચો જવાબ હતો ઓપ્શન નંબર બી. ચાલો આપણે આગળ જોઈએ. આ પણ એક ભાગુ સભાના નિયમ પ્રમાણે દાખલો ગણવાનો છે. તો 25 એકા 25, 25 દુ 50, 50 નો 25 સાથે ભાગાકાર કરીએ એટલે 2 વધે, ગુણાકારની નિશાની 30ના 30, ઓછાના ઓછા, 44ના 44, પ્લસના પ્લસ, 22ના 22. હવે આ બેનો ગુણાકાર કરીએ એટલે કેટલા થઈ જશે? 60 ઓછા 44 22ના સરવાળો કરીએ એટલે 66, 66માંથી 60 બાદ કરીએ એટલે 6 જવાબ આવે. આપણો સાચો જવાબ કયો હતો? ઓપ્શન નંબર બી, 6 જવાબ આવે. ચાલો આપણે આગળ જોઈએ. સરસ મજાનો દાખલો છે. જો 5 ઓછા 5 ઓછા 5 ઓછા 5, તો આને જો ગણતરી આ રીતે કરાય કે મારી આગળ 5 રૂપિયા હતા અને બીજા આ 5 પ્લસ છે, આ પ્લસ માઇનસ છે, એટલે પ્લસ માઇનસ ઉડી જાય. મારી આગળ 5 રૂપિયા હતા, મેં બીજાને 5 રૂપિયા આપી દીધા, તો મારી પાસે કશું વધ્યું નહીં. હવે મારે કેટલા દેવાના? હજી કોકને 5 દેવાના, હજી કોકને 5 દેવાના, હજી કોકને 5 દેવાના. તો 3 વખત કોકને 5 દેવાના હોય તો 15, અને દેવાના છે એટલા માટે માઇનસ. એટલે જો માઇનસ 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 સરવાળો થાય, એટલે પ્લસ માઇનસ માઇનસ પ્લસ થાય, એટલા માટે 5 5 ને 5 15, પણ કેવા? તો કે માઇનસ. એટલા માટે આપણો સાચો જવાબ હતો ઓપ્શન નંબર એ આપણો સાચો જવાબ છે. ચાલો આપણે આગળ જોઈએ. સરસ મજાનો બીજો દાખલો. સાહેબ, આમાં ભાગાકાર આપ્યા છે, મેં કાંઈ વાંધો નહીં. જો 5 ભાગ્યા 5 એટલે 1 થાય, તો કે હા સાહેબ, ભાગાકારની નિશાની ગુણાકાર કરીએ એટલે પછીની સંખ્યા વ્યસ્ત થઈ જાય. સાહેબ, આના છેદમાં કાંઈ નથી, આના છેદમાં કાંઈ ન હોય તો શું હશે? 1 હશે, એટલા માટે ઉપર 1 મૂકી દીધો, નીચે 5 મૂકી દીધા. ભાગાકારની નિશાની ગુણાકાર થઈ જશે, એટલે આના છેદમાં કાંઈ ન હોય તો 1 હોય એટલે ઉપર લઈ લીધો અને 5 નીચે મૂકી દીધા. હવે અંશ અંશનો ગુણાકાર એટલે 1 થાય અને છેદ છેદનો ગુણાકાર એટલે 25. 1ના છેદમાં 25 ક્યાં છે? ઓપ્શન નંબર ડી ઉપર આપેલું છે, 1ના છેદમાં 25. ચલો આપણે આગળ જોઈએ.
11મો પ્રશ્ન કે 10,01,101 ને 36 વડે ગુણી ગુણનફળને 51,272 સાથે ગુણતા એકમનો અંક શું મળે? જો આપણે કોઈ પ્રકારનો દાખલાનો ગુણાકાર કરવાનો નથી, આને ગુણવાનું કીધું તો આપણને ખબર હોય કે આનો એકમનો અંક અને આના એકમનો અંકનો ગુણાકાર કરીએ એટલે 6 થાય. પછી આના ગુણનફળમાં જે આવશે એનો એકમનો અંક 6 આવવાનો અને એનો તમે આના એકમના અંક સાથે ગુણાકાર કરો એટલે 6 એકા 6, 6 દુ 12 થાય. તો હાલો કોના કોના પાછળ બગડો આપ્યો છે ઓપ્શનમાં? ઓહો, ઓપ્શન નંબર સી ઉપર એક જ જગ્યાએ આપ્યો છે, એટલે આપણો સાચો જવાબ હતો ઓપ્શન નંબર સી. સરળ દાખલો હતો, બહુ આવો કાંઈ ગુણાકાર કરવા જવાનું હતું નહીં. જો ગુણાકાર કરવા ગયો તો તમારો ટાઈમ ખર્ચાઈ જતો. ચાલો આગળ આવ્યા કે તમને સંખ્યા આપી છે 4443 ગુણ્યા 5556 ગુણ્યા 606 પછી 6 કરી અને પછી ફૂદડી એટલે કે 66 પછી ફૂદડી ના ગુણનફળમાં એકમનો અંક 6 હોય. અહીંયા એમ કે છે આ બધાનો ગુણનફળ કરું તો એકમનો અંક 6 આવે તો ફૂદડીની જગ્યાએ કયો હશે? તો તમે જો કે એક વિચાર કરો કે આ બેનો ગુણાકાર કેટલો થાય? 6 6 દુ 12 6 3 18, એટલે એકમનો અંક 8 આવ્યો. હજી એને ફૂદડી હારે ગુણવો પડે અને ફૂદડી હારે ગુણું તો એકમનો અંક 6 આવે એવું કહે છે. તો ફૂદડીની જગ્યાએ શું હોય? માનો કે 2 હોય તો 8 1 8, 8 દુ 16, તો હા 16માં એકમનો અંક બગડો આવે. તો ઘણા એ કરીને ગયા, એમ નહીં કરવાનું, હજી 7 નહીં ચેક કરો. માનો કે 7 હોત તો 7 7 49, 7 8 56, 56માં પણ એકમનો અંક 6 આવે તો હા એ વાત પણ સાચી છે, એટલે બંને હોઈ શકે. એટલે આપણો સાચો જવાબ કયો હતો? ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ છે. ચાલો આગળનો પ્રશ્ન જોઈએ કે પાંચ વૃક્ષના રોપાની કિંમત 250. સાહેબ 250 રૂપિયાના 5 આવ્યા તો આપણે 5 હારે ભાગાકાર કરી નાખો એટલે એકની કિંમત મને મળી જશે 50 રૂપિયા છે. એક રોપાની કિંમત 50 રૂપિયા છે. પછી શું કહે છે? એક પિંજરાની કિંમત એક રોપા કરતા 10 ગણી છે, તો આના 10 ગણા 50ના 10 ગણા કેટલા થાય? 500. એટલે પિંજરાની કિંમત કેટલી હતી? 500. તો એક રોપું, એક રોપાના 50 રૂપિયા અને એક પિંજરાની કિંમત, એક પિંજરાની 500 રૂપિયા અને પિંજરાની કિંમત કુલ કિંમત કેટલી થાય? એટલે આ બંને ભેગી કરીએ તો કેટલી થાય? 550. એટલે આપણો જવાબ હતો સાચો ઓપ્શન નંબર ડી 550. ચાલો આગળનો પ્રશ્ન જોઈએ કે બે સંખ્યાનું યોગફળ આપ્યું છે, એમાં એક સંખ્યા બીજી સંખ્યાથી 320 મોટી હોય તો નાની સંખ્યા કઈ? તમારે કાંઈ નહીં, આ બે સંખ્યાનો સરવાળો છે ને એમાંથી તમારે એક સંખ્યા જે મોટી છે એ તમારે બાદ કરી દેવાની, વધુ છે એટલે બાદ કરી દઈએ તો તમારે આગળ કેટલા વધશે? 4000 વધશે. હવે આ બે સંખ્યા સમાન છે તો બે સંખ્યા ભાગાકાર કરી નાખું એટલે કેટલું થશે? તો કે 2000 રૂપિયા. આ સંખ્યાનો જવાબ કેટલો આવશે? 2000 રૂપિયા જવાબ આવશે. જો આપણે જવાબમાં 2000 પણ લખ્યા છે, તમને બતાવી રહ્યા છે, તમને જવાબમાં 2000 પણ બતાવી રહ્યા છે. તો નાની સંખ્યા કઈ છે? 2000 રૂપિયા છે. એટલે આપણો સાચો જવાબ કયો આવશે? Option number C. ચાલો આપણે આગળ જોઈએ પછીનો પ્રશ્ન કે 500 ઓછા 45.5 વત્તા 42.75 વત્તા 1.275. તો જો 500 માંથી પહેલા તમારે 45.50 બાદ કરવાના, 45.5 એટલે 50, તો કાંઈ વાંધો નહીં, પોઈન્ટ ન હોય ત્યાં તમે પોઈન્ટ મૂકીને સંખ્યા પણ બનાવી શકો. વચ્ચે બાદ બાકીની સાઇન છે એટલે બાદ બાકી કરી નાખો. અહીં 10 ખોલો એટલે કેટલા વધે? 5. અહીં 9 મૂકો એટલે કેટલા વધે? 4. પોઈન્ટનો પોઈન્ટ, અહીં 9 મૂકો એટલે કેટલા વધે? 5. અહીં ઘટાડો એટલે કેટલા થઈ જાય? 4. ચાલો આ લગી ઓકે થઈ ગયું. તો કે હા, હવે એમાં 42.75 ઉમેરવાના છે. તો ચાલો 42.75 ઉમેરવાના છે, ઉમેરી દઈએ. આ સિવાય હજી 1.275 ઉમેરવાના છે, 1.275 ઉમેરવાના છે, એ આપણે ઉમેરી દઈએ. ઉમેરવાની વાત છે એટલે સરવાળો કરી દઈએ. આ 5, 8 12 નો બગડો વધી આવી 1, 7 8 9 10 ને 15 નો પાંચડો વધી આવી 1, 4 5 6 7 ને 8, 8 પોઈન્ટ 5 ને 4 9 અને ઉપરથી ઉતાર્યા 4, 98.525, 98.525. આનો રાઈટ જવાબ હતો 98.525. ચાલો આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે 15 ગુણ્યા 10 ગુણ્યા 5 ગુણ્યા 0 ગુણ્યા 1 પ્લસ 12 નો જવાબ શું આવે? તો તમે શું કરો, 15 ગુણ્યા 10 એટલે 150, 150 ગુણ્યા 5 એટલે 750, 750 ગુણ્યા 0 તો 0 બની જાય, અને 0 ને 1 હારે ગુણો તોય 0 બની જાય, અને એમાં 12 ઉમેરો તો કેટલા થઈ જશે? 12. આનો સાચો જવાબ 12 હતો. અથવા તો એક નિયમ છે, કોઈ પણ સંખ્યાને 0 સાથે ગુણવામાં આવે તો એનો આન્સર 0 બની જાય. તો આ બધી સંખ્યા ગુણાયેલી છે 0 સાથે, એટલા માટે આ લગીનો 0 જવાબ થઈ જાય અને 0માં 12 ઉમેરો તો આપણો જવાબ 12 આવશે. આ સરળ રીત હતી, આ તમે ટેકનિકનો ઉપયોગ કરી શકો છો. હા વિદ્યાર્થી મિત્રો, આવી બધી ટેકનિક શીખવી હોય તમારે તો ગયા વર્ષની ખાલી 2 વીકલી ટેસ્ટ છે ભા.ગુ.સ.બા વાળી, એ એક જો ગયા વર્ષમાં, એના પહેલાના વર્ષે અથવા ગયા વર્ષે આપણે ભા.ગુ.સ.બાનું સંપૂર્ણ ચેપ્ટર પ્લેલિસ્ટમાં પડેલું છે, સરળીકરણ નામ આપેલું છે, તેનો પણ તમે અભ્યાસ કરો એટલે આ દાખલા તમને એકદમ સરળ લાગશે. એવું બને કે આ દાખલા તમને બહુ અઘરા લાગતા હોય, તમે આવા દાખલા જોયા પણ ન હોય, કેમ કે તમે આ દાખલા શીખ્યા ન હોય, એવું પણ બને. તો તમે પહેલા સરળીકરણનો અભ્યાસ કરો આપણા વિડીયોનો, ત્યારબાદ ગયા વર્ષની 2 વીકલી ટેસ્ટનો અભ્યાસ કરો, એટલે આ ચેપ્ટર તમને એકદમ સરળ લાગશે. ચાલો, જો P બરાબર 16, Q બરાબર 4, R બરાબર 7, S બરાબર 6 અને T બરાબર 5 હોય તો સમીકરણનો ઉકેલ થશે. તો તમારે જે કીધું P ની જગ્યાએ 16 મૂકો, ચાલો P ની જગ્યાએ 16 મૂક્યા, ભાગાકારની નિશાની એમનામ રહેવા દો, Q ની જગ્યાએ 4 મૂકો ને તો 4 મૂકો, ગુણાકારની નિશાની એમનામ રહેવા દો, R ની જગ્યાએ 7 મૂકવાનું કીધા તો 7 મૂકો, S ની જગ્યાએ 6 કીધા તો 6 મૂકો અને T ની જગ્યાએ 5 કીધા તો 5 મૂકો. હવે આના ભા.ગુ.સ.બા નિયમ મુજબ તમારે જવાબ આપી દેવાનો છે. જેમ કે 16 ભાગ્યા 4 એટલે ચોકે ચોકે 16 થશે, ગુણ્યા 7 ઓછા 6 વત્તા 5, 7 ચોક 28, ઓછા 6 વત્તા 5. 28માં 6 કાઢો તો 22 વત્તા 5 બરાબર 27. કયા ઓપ્શન ઉપર આપ્યું છે? 22 વત્તા 7 બરાબર 27, ઓપ્શન નંબર ડી ઉપર આપેલું છે. તો આનો સાચો જવાબ હતો ઓપ્શન નંબર ડી. ચાલો આગળનો પ્રશ્ન જોઈએ 18મો. જો એનો અર્થ ગુણાકાર, જો અહીં તમારે કરી જ નાખવાનું, એનો અર્થ ગુણાકાર, બી નો અર્થ વત્તા, બી ક્યાં છે અહીંયા, બી નો અર્થ વત્તા, સી નો અર્થ બાદબાકી, સી નો અર્થ બાદબાકી, ડી નો અર્થ ભાગ્યા, ડી નો અર્થ ભાગ્યા હોય તો તમારે આ પદાવલીની કિંમત શોધવાની છે. તો તમે જો અહીંથી ભાગાકાર એટલે પહેલા આવું થશે તો 13 એકા 13, 13 દુ 26 થાય, આનો અર્થ 13 થઈ ગયો. રેડી? પછી તો કે ગુણાકાર કરવો પડે, તો આ બેનો ગુણાકાર કરવો પડે, 9 એકા 9, 9 દુ 18, 9 તેરી 27, પછી ઓછાના ઓછા 9 વત્તા 13, આવું સમીકરણ લીધું. તો 27માં 9 કાઢો એટલે 18, અને 18માં 13 નાખો તો કેટલા થાય? 18 વત્તા 13 એટલે એકડો વધ્યા 1, એટલે 31. કેટલા બન્યા? 31. એટલે ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ છે. ચાલો આપણે 19મા નંબરનો પ્રશ્ન જોઈએ કે વાક્યને યોગ્ય ક્રમમાં તમારે ગોઠવવાના છે. ચાલો, પ્રથમ ક્રિયા ભાગાકારની હોય છે, ત્યારબાદ સરવાળો કરવો, ત્યારબાદ ગુણાકાર કરવો, ત્યારબાદ બાદબાકી કરવી. ના ના સાહેબ, ભા ગુ સ બા એટલે પહેલા ભાગાકાર, તો હાલો પહેલા ભાગાકાર, પછી ગુણાકાર એટલે કે ત્રીજા નંબરનું આવે. ત્રીજા નંબરનો ઓપ્શન ક્યાં છે? ત્રીજા નંબરનો ઓપ્શન, હાલો પહેલા ભાગાકાર, બીજો ગુણાકાર, ભા ગુ સ, પછી સરવાળો બીજા નંબર ઉપર, અને પછી છેલ્લે બાદબાકી, એટલે છેલ્લે બાદબાકી. એટલે આપણો સાચો જવાબ હતો ઓપ્શન નંબર ડી, ભા ગુ સ બા. ચેપ્ટરનું નામ જ છે ભાગાકાર, ગુણાકાર, સરવાળો, બાદબાકી. તો ક્રમ ગોઠવવાનો હતો અને તમે ગોઠવી આપ્યો છે. ત્યારબાદ આપણે 21મા નંબરનો પ્રશ્ન જોઈએ કે આપેલ નિશાનીઓને સરળીકરણના ક્રમમાં ગોઠવો. તો સૌપ્રથમ સરળીકરણ એટલે તમારે જ્યારે કોઈ પ્રશ્નનો જવાબ દેવો છે તો કયા કૌંસ પહેલા થશે? તો સૌપ્રથમ આપણે રેખા કૌંસ થશે. આ રેખા કૌંસ એટલે સૌપ્રથમ રેખા કૌંસ થાય, ત્યારબાદ નાનો કૌંસ થાય, ત્યારબાદ છગડીયો કૌંસ થાય અને ત્યારબાદ મોટો કૌંસ થાય. તો આવું કઈ જગ્યાએ આપ્યું છે? આવું આપણને ઓપ્શન નંબર ડી ઉપર આપેલું છે. રેખા કૌંસ, નાનો કૌંસ, છગડીયો કૌંસ અને મોટો કૌંસ. આ એકદમ આપણો જવાબ રાઈટ છે, એટલે ઓપ્શન નંબર ડી આપણા પ્રશ્નનો સાચો જવાબ છે. ત્યારબાદ તમે વિદ્યાર્થી મિત્રો આ જોઈએ આપણા 20 પ્રશ્ન. આ વર્ષની વીકલી ટેસ્ટનો આપણે સંપૂર્ણ અભ્યાસ કર્યા બાદ જો તમને વીકલી ટેસ્ટ ન સમજાય તો તમે ફરીથી એનો અભ્યાસ કરો, જેથી શીખવા મળશે. હજુ પણ તમે વિડીયોને સરસ મજાની લાઇક નથી આપી તો વિદ્યાર્થી મિત્ર લાઇક આપો. તમે આ પેપર સોલ્યુશન કર્યું હોય તો તમારે કેટલા માર્ક આવ્યા એ કોમેન્ટ સ્વરૂપે પણ દર્શાવશો નામ સહિત, એટલે મને પણ ખ્યાલ આવે કે વિદ્યાર્થી મિત્ર કેટલા એક્ટિવ છે. ત્યારબાદ હજી તમે વિડીયોને શેર નથી કરતા તો વિદ્યાર્થી મિત્ર ખાસ ખૂબ જ વિડીયોને શેર કરો અને હજુ આપે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. આવજો વિદ્યાર્થી મિત્રો.